તો અમદાવાદમાં વરસાદ બાદ રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ છે. ન્યૂ મણિનગરથી વટવા જીઆઈડીસીને જોડતો રોડ બિસ્માર બન્યો છે. દૈનિક પસાર થતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા ઝડપી રોડની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બિસ્માર રસ્તાને કારણે લોકોને અકસ્માતનો ભય રહે છે. છેલ્લા છ મહિનાથી રોડ પર ખાડે ખાડા પડ્યા છે. અનેક વાર રજૂઆત છતાં પણ તંત્ર રસ્તાનું સમારકામ નથી કરી રહ્યું. સ્થાનિક નાગરિકે જાતે ખાડા પૂરવાનું શરૂ કર્યું છે.
अरे मैं तो यहाँ जब से आया हूँ तब से यही मुसीबत देख रहा हूँ। आज दो चार महीने से ऐसा हालत देख रहा हूँ। पूरी पब्लिक को आने जाने में बहुत से परेशानी हो रही है। बहुत लोग गिर जाते हैं, किसी का सर फूट जा रहा है तो किसी का हाथ टूट जा रहा है। कैसे कैसे आते जाते हैं ये लोग पब्लिक। आज दो तीन महीने जब बारिश जब से चालू हुआ है पानी पूरा लग जाता है। पब्लिक आते हैं वहाँ पे बाइक उनका डूब जाता है, गिर जाते हैं, कैसे कैसे सब संभल के जाते हैं। बहुत परेशानी होता है इससे। हम यही चाह रहे हैं कि बहुत जल्दी जल्दी इसकी कार्रवाई होना चाहिए, ये रोड बहुत जल्दी सही हो जाना चाहिए।
વર્ષથી અહીંયા વર્ષથી છે, આવે થીકડા મારીને જતા રહે. અને હમણે ગયાના ગયા રવિવારે અહીંયા એક ચારસો સાત બે ટુકડા થઈ ગઈ છે. હવે માણસના હાડકાથી તો મજબૂત હશે નહીં ગાડી, કોઈ માણસ પડે તો શું થાય એનું? આજે ઘણા ટાઈમથી આ તકલીફ છે અને રોજનું છે આ. અને હજારો લોકો આ રસ્તાનો ઉપયોગ કરે છે વટવાથી વસ્ત્રાલ કે ઓઢવ તરફ જવા માટે. તો આમાં હવે આ લગભગ આવે છે જીઆઈડીસીમાં, મ્યુનિસિપાલિટીમાં નથી આવતું, એટલે શી ખબર નહીં થતું હોય કામ. એટલે જેની બી જવાબદારી હોય એ કરે અને આ પબ્લિકને હેરાન થતી બચાવે.
અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર જાણે સમસ્યાનું ઘર બની ગયું હોય તે પ્રકારના દ્રશ્યો ચોમાસાની સિઝનની અંદર સામે આવતા હોય છે. અમદાવાદનો ન્યૂ મણિનગર વિસ્તાર કે જ્યાંથી વટવાને જોડતો જે મુખ્ય માર્ગ છે તે હાલ પરિસ્થિતિ જોઈ શકાય છે કે રસ્તાઓની હાલત એટલી બદતર જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો છે પરેશાન જોવા મળી રહ્યા છે. ક્યાંક ફૂટ એક એક ફૂટના ગાબડા, ક્યાં અડધો ફૂટના ગાબડાઓ છે જોવા મળી રહ્યા છે. આના કારણે ટ્રાફિક જામ જે છે દર્શાતો હોય છે. બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી ટ્રાફિક જામની અંદર લોકો જે છે ફસાતા હોય છે. વટવાથી જીઆઈડીસીની અંદર જે લોકો નોક ધંધાર્થે જતા હોય છે તે તમામ લોકો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, કારણ કે આ રસ્તો સીધો મણિનગર, સીટીએમ, રામોલ અને ઓઢવ જેટલા વિસ્તારને જોડતો રસ્તો છે. નેશનલ હાઈવેમાં ટ્રાફિકની સમસ્યા હોવાને કારણે આ વચ્ચેનો રસ્તો પસંદ કરતા હોય છે, પરંતુ વચ્ચેના રસ્તાની હાલત પણ ખૂબ જ દયનીય અને ખરાબ હોવાને કારણે લોકો જે છે એ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે થયું છે અને આના કારણે ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. તંત્ર દ્વારા અનેક વાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક થીગડા મારીને સંતોષ માની રહ્યા છે. જો આ રોડને ફરીથી નવેસરથી બનાવવામાં આવે તો આની સમસ્યાથી નિરાકરણ આવે તેવી પૂરેપૂરી સંભાવના છે, પરંતુ તંત્ર માત્ર થીગડા મારીને સંતોષ માની રહ્યું છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.